Good morning Sitaram, જય શ્રી કૃષ્ણ. પછી હવે નાવા ધોવાનું બાકી છે, સૂતા છે હજી તો નૈત્રીબેન, એટલે હવે એને ઉઠાડશું અને પછી બે બાપ દીકરી રૂટીન મુજબ જાશે અને આપણે આપણા ઘરના કામકાજ કરશું. તો રહેજો કન્ટિન્યુ. આવવાના છે આજે તો મારા ભાભીના મમ્મીને ઉપલેટાથી આવ્યા છે, તો આજે એ પણ જમવા આવવાના છે, તો આપણે રસોઈ પણ બનાવવાની છે, એટલે રહેજો કન્ટિન્યુ તમે બધા. મળશું.
તો નૈત્રીબેન નાસ્તા માટે રોટલી બનાવે છે, મસ્તીની રોટલી. અને આ બે જોતો હારા એના લોહી પી જાય છે ને કામ નથી કરવા દેતા. બે કેવા છે હાવ બે જોતો ચંગુ મંગુ. જો બેને બાયણે કાઢ્યા છે તો એને હક નથી. અને નૈત્રીબેન અમારે રોટલી જો આવી ગયો નાસ્તો. હાલો નહીં, ના ના, ભલે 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 બેઠી બે હવા દે ને, એ પછી હાલશે હાલવા દે,
ઉપર આવતી નીચે તને નહીં ખાવા.
ખાવા દે,
ખાવા દે ને. એ તો હાલો નાસ્તો આવી ગયો નૈત્રીબેનનો.
પપ્પાએ પાણી મેવમાં
હા, પીધું હમણાં પાણી એણે. હા, તો નૈત્રીબેન રોટલી એ કરતા જાય ને નાસ્તોય કરતા જાય છે. પછી અમારે જવું હોય ને ગામમાં.
હાલો, જો અત્યારે બે બાપ દીકરી આવી ગયા છે ગાર્ડનમાંથી રખડીને અને અમે લોકો જઈએ છીએ શાકભાજી લેવા, કારણ કે સાંજે આજ મહેમાન આવવાના છે. પછી નીકળી ગયા છે. જો અત્યારે બાર વાગ્યા છે. આપણે ગામમાં મોટી પતાવી લીધું, કપડાં બપડા ધોઈ લીધા, બધું કામ પતી ગયું અને પેલું શાકભાજી લઈ આવીએ. હાલો રેજો કન્ટિન્યુ.
હાલો
ચાર વાગ્યા.
કાલે પરમ દી ક્યારે આવવું છે?
ઈ ચાર્જિંગ ચાર્જિંગ અહીંયા થશે. અને આ વાયર છે ને, આ વાયર
નૈત્રી, તારા માટે માઇક્રોફોન લીધું છે તાર પપ્પાએ.
ને
આ એક પપુડું લેવડાવ્યું છે, એક માઇક્રોફોન લેવડાવ્યું છે અને હજી તો લેવાનું હું હું લેવડાવશે ને કઈ બાકી હજી ખબર નથી. કન્ટિન્યુ રહેજો કહી દે.
કન્ટિન્યુ રહેજો.
મળશું ઘરે જઈને કે
મળશું ઘરે જઈને.
માઇકમાં બોલે છે.
હાલો,
એક વાગી ગયો છે અને અમે આવી ગયા છીએ શાકભાજી લઈને. ટમેટા ને મરચાં ને બટેટા ને એવું બધું લીધું છે. અને જો આમાં નૈત્રીબેન આ પપુડું લેવડાવ્યું છે, ઓલું માઇક્રોફોન લેવડાવ્યું એક એને પપ્પા પાસે. માઇક્રોફોન તારું બતાવી બધાને, આ બ્લોગ વાળાને બતાવી બધાને.
ફ્રીજ ઉપર
હાલો જો બધાય બતાવે હમણાં નૈત્રી.
ફ્રીજ ઉપર છે,
આમાં ઉતી રહે એટલે અંજવાળમાં.
મમ્મી, આ પેલા મને કાઢ લે.
નવું નવું માઇક્રોફોન અમારા નૈત્રીબેનનું. ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો, તૂટી જશે દીકરા, પડશે ને તો આમ હોય. જો બધા જોઈને કયો કેવું છે માઇક્રોફોન નૈત્રીબેનનું.
લકી બેન
લાવ ચાલુ કર દો. હેલો માઇક ચેક, હાલો ગા હા ગા.
એમ ન હોય. હાલો મચ્ચે તારી જાડી એને પહેરી સાડી કેસરી પહેરી ફરવા ગઈ.
આમાં આ બધાને સાંભળો.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. મારી માથેની જમનારીના તેલે ઘેરે જાવું ગમતું નથી.
અરે વાહ, મને ગાવા દે એકવાર, મારો વારો, મને તો ગાવા દે.
નહીં, પેલા એક બિલાડી જાદી ગા.
હા હાલ,
એમ ન હોય.
મને ગાવા દે ને.
બરે પેલા
આનો પપ્પાને ગાવા દે, પપ્પાને ગાવા દે.
તો મજા આવે એવું છે. લાઈ મને જોવા દે તો. હાલો હાલો કરવા દે તો મને. હેલો, જોયું એવો અવાજ ભલે.
લો.
जिस रस्ते से तू गुजरे वो फूलों से भर जाए, तेरे पैर की कोमल आहट सोते भाग्य जगाए, जो पत्थर छू ले गोरी तू वो हीरा बन जाए, तू जिसको मिल जाए वो, तू जिसको मिल जाए वो हो जाए मालामाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल,
જો પથ્થર છૂ લે ગોરી તું વો હીરા બન જાય, જાય વાહ વાહ, એક તું હી ધનવાન.
પપ્પા મને
चांदी जैसा रंग है तेरा।
એ એ પડશે.
સરસ. લ્યો, કેવું લાગ્યું બધાને ગીત? કોમેન્ટ કરીને કહેજો, જરૂરથી કોમેન્ટ કરજો.
હવે મારો વારો.
નૈત્રીના પપ્પાનું ગીત કેવું લાગ્યું તમને બધાને?
ચક્કી બેન, ચક્કી બેન, એટલું ગીત કેવું લાગ્યું એ કે જરૂરથી કહેજો, કોમેન્ટ કરીને
હવે નૈત્રીનો વારો. ચેનલને
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, કન્ટિન્યુ દેજો.
લાઈક કરજો.
સાંભળવું ગુજર નેત્રી ગીત. જય સેદા,
કાલે આઈસ્ક્રીમ ખાધી ને?
જય સેદા.
ન ખવાય ને આઈસ્ક્રીમ,
નો ખવાય ને તારે જોઈ.
જોયું? ન ખવાય
જોયું,
અરે મમ્મીને છાતું આવે છે,
આઈસ્ક્રીમ.
છીકું આવે છે, મારી મમ્મીને છીકું આવે છે.
શીખવું આવે છે. નાકમાં શું થયું તને?
કોળકી થઈ છે,
ફોડકી થઈ છે,
ફૂલ ઊંઘ ને કે
ફૂટે છે ને થાય છે.
ફૂટે છે થાય છે.
અને ફૂલ લઈ આવજો મારા, જો મારી લાવું હું ફૂલ
આલીએ
લાવ
દોરી અને કેમ કરશું આનું?
અમારા શું પકડે ચોકી બે.
લાવ,
અત્યારે મમ્મી ફૂલ ઊંઘે છે,
આ છે ને
નાકમાં ફોડકી થઈ છે, ફાટતી જાય છે, ફોડકી થઈ. હા, મમ્મી વાળો પેલા
બોલ.
આ મમ્મીનો વારો ગાવ.
લે.
મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, નેત્રી મારી લાડકવાઈ. હવે અંતરો એના પપ્પા ગાશે.
પપ્પા ગાહે.
ગા.
નથી આવડતું.
હવે હું તારી દીકરી થઈ જાઉં.
ના, શબ્દો યાદ જ નથી મને.
અહીં તું મારી દીકરી થઈ જા. અંતરો તારા પપ્પા ગાશે. જો,
ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું આનંદ
રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર, રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર.
તૈયાર દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ. હમ, ઓ, હમ.
અરે વાહ, પપ્પાને ગાવા તો દે દીકા.
ઘડિયા નસીબ સે जी भर के देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में ये रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले।
જો હું રોવા માંડી. જો જય શ્રી કૃષ્ણ મમ્મા.
અમારો વારો.
હવે નૈત્રીનો વારો. બસ જો હવે સાંજના છ વાગી ગયા છે ને આપણે રસોડામાં આવી ગયા છીએ અને બસ જો આ રસોઈની તૈયારી કરી લીધી છે. હવે રસોઈ કરવા બેસી જઈએ છીએ અને બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, કારણ કે રસોઈ બનાવવાની છે એટલે વ્લોગ ઉતારવાનો ને હવે ટાઈમ નહીં રહે અને બસ પછી વ્લોગ એ લાંબો થઈ જશે, એટલે આજની રસોઈનો વ્લોગ કાલે આવી જશે. તો બસ આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા કાલે નવા વ્લોગમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ.